સાણસમાના દિનોજ ગામે ભરતસિંહ ડાભીના સમર્થનમાંગ ફિલ્મ અભિનેતા હિતુ કનોડિયાએ દિનોજ માંગ રોડ શો કર્યો સમગ્ર ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે બંને પક્ષના ઉમેદવારોના સમર્થનમાં સ્ટાર પ્રચારકો આવીને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે ત્યારે પાટણ લોકસભા બેઠક પરના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભીના સમર્થનમાં આજરોજ ફિલ્મ અભિનેતા અને ધારાસભ્ય હિતુ કનોડિયાએ રોડ શો ચાણસમા તાલુકાના દિનોજ ગામે કર્યો હતો જેમાં મોટી સંખ્યામાં તેમના ચાહકો સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જોડાયા હતા લોકસભાની ચૂંટણી જાહેર થતાની સાથે જ ઉમેદવારો દ્વારા મતદારોને રીઝવવા વનવા પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવ્યા હતા ત્યારે હવે મતદાનના દિવસની ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ઉમેદવારો પણ વધારે ને વધારે પોતાનો પ્રચાર પ્રસાર થાય તેવા પ્રયત્નો કરી રહ્યા છે ત્યારે આજરોજ પાટણ જિલ્લાના દિનોજ ગામે પાટણ લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીના સમર્થનમાં ફિલ્મ અભિનેતા હિતુ કનોડિયા આવ્યા હતા અને હિતુ કનોડિયા દ્વારા દિનો ગામે રોડ શો કરી મતદારોને ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન કરવા અપીલ કરી હતી આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચાના વિનયસિંહ ઝાલા વિધાનસભા સંયોજક મુકેશભાઈ પટેલ કિરણભાઈ જાની ભરતભાઈ ડેલિકેટ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ નાનજીભાઈ ચૌધરી બાબુલાલ પટેલ જીતુભાઈ સોલંકી ઉપેન્દ્રભાઈ પટેલ દીપકભાઈ પટેલ ભરતભાઈ ચૌધરી મહેશભાઈ ચૌધરી સહિતના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા अहेवाल विश्व सर्जन पाटण